ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા અને ખાસ કરીને જે ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારની મહિલાઓને કોંગ્રેસમાં વધુને વધુ જોડવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહિલા મોરચાના અધ્યક્ષ જેનીબેન ઠુંમર નર્મદા જિલ્લામાં બે દિવસની મુલાકાતે આવ્યા છે. જેનીબેન ઠુંમર નર્મદા જિલ્લાની મુલાકાતે છે. ભાજપ પર પ્રહાર કરતા તેઓએ જણાવ્યું કે સમાજમાં જાતિવાદી ઝેર ભેળવી લોકોને ગેરમાર્ગે દોરી ચૂંટણી જીતતા આવ્યા છે.
આજે નર્મદા જિલ્લાના પ્રમુખ બેન શ્રી ઝેરમાબેન વસાવા મહિલા કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ બન્યા ત્યાર પછી પ્રથમ કારોબારી ફક્ત હોદ્દેદાર બહેનો માટેની મિટિંગ કરવાનું આયોજન કર્યું છે, જેમાં આવનારા સમયમાં સંગઠનને મજબૂત કરવા માટે મહિલા કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસના તાલુકાના હોદ્દેદારશ્રીઓ બૂથ કક્ષા સુધી જઈને મહિલાઓને જોડે એના અંતર્ગત ચર્ચાઓ કરવાની છે. સાથે સાથે માન્ય રાહુલજી જે કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધીની ભારત જોડો યાત્રા કરી, જેનો ખૂબ સારો પ્રતિસાદ આખા દેશ કક્ષાએ મળ્યો. એના પછી લોકોની પીડાઓ, લોકોની વેદનાઓ, જે લોકોને પડતી મુશ્કેલીઓ છે એના એને ધ્યાનમાં રાખીને ફરી એક વખત યાત્રા કે જે સાઉથથી લઈને નોર્થ સુધી કરી, આ વખતે મણિપુરથી લઈને મહારાષ્ટ્ર સુધીની યાત્રા, જેને નામ આપ્યું છે ભારત જોડો ન્યાય યાત્રા, કે જેમાં લોકોને ન્યાય મળે એના માટેનો બુલંદ અવાજ વિપક્ષ પોતાનો કરી શકે, સાથે સાથે વિપક્ષની ભૂમિકાઓ બખૂબી અદા કરી શકે એના માટે આ યાત્રા થાય છે. ત્યારે મહિલા કોંગ્રેસ કે જે રાષ્ટ્રીય કક્ષાએથી એક સાથે જ એક અભિયાન ઉપાડ્યું છે, જેને નામ આપ્યું છે નારી ન્યાય, કે જેમાં મહિલાઓને ન્યાય મળે એના માટે મહિલા સંગઠન કેવી રીતના મહિલાઓ સુધી પહોંચી શકે, એમના પ્રશ્નો ઉઠાવી શકે, એમની વેદનાઓની વાચા આપી શકે, એના ભાગરૂપે આજે ચર્ચા નર્મદા જિલ્લા કક્ષાએ બધા જ હોદ્દેદાર બહેનો સાથે કરવાનું આયોજન કર્યું છે.
ખાસ કરીને લોકસભા બે હજાર ચોવીસ આવી રહી છે, નર્મદા મહિલાઓની કેટલી તૈયારી છે ઘરે ઘરે જવાની અને પ્રચાર કરવાની?
ભારત દેશમાં પચાસ ટકા વસ્તી મહિલાઓની છે, ત્યારે પચાસ ટકા વોટરો પણ કહી શકાય કે મહિલાઓ છે. ત્યારે જો મહિલા સંગઠન મજબૂત હોય તો મહિલાઓનો અપ્રોચ સારી રીતના કરીને એમને પડતી મુશ્કેલીઓને ભવિષ્યમાં અમે એમને સારી રીતે મદદરૂપ થઈ શકીએ. મહિલા સંગઠન ગુજરાત કક્ષાનું, પ્રદેશ કક્ષાનું સંગઠનથી લઈને જિલ્લા, શહેર, તાલુકા અને બૂથ કક્ષા સુધી મહિલાનું સંગઠન બનાવે કે જે મહિલાઓને પડતી વેદનાઓને પ્રદેશ કક્ષા સુધી કે એનાથી પણ આગળ જો પહોંચાડવાની થાય તો પહોંચાડી શકે. એના માટે લોકસભાની તૈયારીના ભાગરૂપે સંગઠન મજબૂત થાય, વધારેમાં વધારે બહેનો સંગઠન સાથે જોડાય અને બૂથ કક્ષા ઉપર મહિલા અમારા કાર્યકર બહેનો ઊભા રહે એના માટેની તૈયારીનું આયોજન શરૂ કર્યું.